દ્વારકાની વાત કરીએ તો દ્વારકામાં ગોમતી નદીના ઘાટ પાણીમાં ગરકાવ થયા છે. વરસાદી પાણીથી નદી, નાળા, તળાવો છલકાયા છે. ગોમતી નદીના સોળ ઘાટ છે તે વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો દ્વારકામાં યાત્રાધામ દ્વારકામાં જે ગોમતી નદી છે તે બે કાંઠે વહી રહી છે, ઉફાન પર છે. વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. દ્વારકા તાલુકાના ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નદી, તળાવો છલકાયા છે. વધુ વિગતો સાથે અનિલ લાલ જોડાઈ ગયા છે. જે અનિલ, દ્વારકામાં ગોમતી નદી છે તે તેમાંના ઘાટ છે તે પાણીમાં ગરકાવ થયા છે.
જી ના, ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત વરસાદ આવી રહ્યો છે. ત્રણ દિવસથી આ વરસી રહ્યો છે અને એમાં જે બે દિવસથી આ ભરપૂર વરસાદ ખૂબ જ આવી રહ્યો છે. દ્વારકા તાલુકાના જે તમામ ઉપરવાસના પાણીઓ છે તે ગોમતી નદી તરફ હાલમાં વળી રહ્યા છે અને આ ગોમતી નદી છે તેમના જે સોળ ઘાટ આવેલા છે અને આ સોલે સોળ ઘાટ છે હાલમાં પાણીમાં ગરકાવ થયા છે અને તંત્ર દ્વારા લોકોને ત્યાં ન જવા દેવાની પણ સૂચના આપેલી છે, પણ છતાં પણ યાત્રિકો જે છે અજાણોને ક્યાંક ને ક્યાંક આ ગોમતી ઘાટ ઉપર નજારો જોવા જતા હોય છે. અને હાલમાં જે ગોમતી ઘાટ છે પાણીમાં ગરકાવ છે અને ત્યાં જે મંદિરો આવેલા છે આસપાસના, ત્યાં મંદિરોમાં પણ હાલમાં પાણી ઘૂસી જવાની શક્યતાઓ છે. અને વધુમાં વાત કરવામાં આવે તો જે હાલમાં જે ભરતી જ્યારે આવશે દરિયાની અંદરથી જ્યારે પાણી, તો વધુ ને વધુ પાણી ગોમતી ઘાટ ઉપર ફરી વળે અને શક્યતા રહે કે ગોમતી ઘાટ ઉપર પણ પાણી આ જે રસ્તાઓ છે ત્યાં પણ આવી શકે તેવી હાલની સંભાવનાઓ છે. જી ના.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.